હા, અહીંયા ખપશે ને કે અમરું કાઢીને અંદર લગાવવું પડશે મને લાગે. કેમ થાય નહોતું, કેમ કે એક દાંટો અહીંયા આવતો હતો, બીજો અહીંયા આવતો હતો, એટલે આ હાલો તો આપણે બે ઉપર પથ્થર મૂકી અને ટ્રાય કરીએ અહીં. ક્યાંક ક્યાંક વળી અટકી રહે, હાંકડું હોય ને ધાર અટકે ને તો અટકી રહે.
હા. હજો આટલી વાર કલાક હુઈ માથે ઊભા હતા, હવે બાપા આયા હે. હવે બાપા હાથેડા ઉપર.
જો આટલી વાર ત્યાં કિશુભાઈ હતા, પણ એ હમણાં ટ્રેક્ટર નો અવાજ હું રમેશે ટ્રેક્ટર ચાલુ કીધું ને પછી આવશો પાછા, પણ પછી વાર લાગી ગઈ એટલે ના આવે. હાલો આજે
થઈ ગયા રિટર્ન. હજો વિદિત મામન ગામ ફરી આયા.
એટલે આપણે ઊંડેથી હલાવવી પડે, કોઈ વાંધો નથી આવતો એવો આપણો કપા.
તો અત્યારે વાગી ગયા 2:30 અને હું ને ભવ્યાંશ ને તકસીર ને અમે આયા હતા પતંગ ઉડાડવા. જો ભવ્યાંશ ફિરકી જાલીને બેઠો હોય અને પતંગ ઓમાં હે સામે.
આમ આમ કેમ આમ ઝટકા કેમ મારે પતંગ?
અરે જો. હા, ઝટકા મારે. તકસીલ નો તો ઉડતો નતો, હવે ઉડ્યો. જો તકસીલ એમાં ઉડાડે છે.
ઈ એમ જ કરે, જંગ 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 જંગ.
આ રહ્યો તકસીલ પતંગ તા.
લેવની ટ્રેક્ટર લઈ આવો, હાથ ઉતારજો.
જો તકસીલ નો પતંગ આયરો. તકસીલ નો પતંગ તો ઉડતો નતો એટલે પૂંછડી બાંધી. ભવ્યાંશ નો પતંગ ઉડે ને તો ભવ્યાંશ ને પૂંછડી બાંધવી.
હા, તો ઉડી ગયો, શું કરો પૂંછડી બાંધી?
અત્યારે પપ્પા
મારે રાપ ફિટ કરવાની છે. કપાને હાથી ઉતારીને ટ્રાય કરવી છે, નનકી રાપ બનાવી એમ.
હા.
તો ફિટ કરી આવું લે.
હા ભલે, ટ્રેક્ટર અહીંયા લેતા આવો તો હું ફિટ કરાવું.
ના, અહીંયા નહીં લેવાય, એમાં પાણા રાખવા પડશે મારે.
પાણા રાખવા પડશે.
ખોલી રાખ્યું અમે ખાલી જે ચલાવવાનું છે, ખાલી જરાક હાલતો.
ભલે હાલો.
તો મિત્રો, આપણે અત્યારે આ રાપ ફિટ કરવાની છે. આજ જાવીએ કપાસની હાથી ઉતારવા. તો આપણે 5.5 ફૂટનું હોય, આપણે કાઢી નાખવી રાપ અને 2 ફૂટની આપણે લગાવવાની છે. આ 2 ફૂટની છે ને એટલે વધારે પટ ન લેતો બે અને આપણું પાણી પાય લે નહીં, ખાલી ડ્રીપમાં મૂક્યું તો એટલું જ પાણી પાય લે, વધારે પાણી પાય લે નથી. હલો, ફિટ કરી લઈ. પાનું આપણે લઈ લે. બોલે હા તમે. હા, અહીંયા ખપશે ને કે અમરું કાઢીને અંદર લગાવવું પડશે મને લાગે. કેમ થાય, હાલો ટ્રાય કરી લઈ પેલા. બે આ કાઢ, રાપ કાઢ, બે હાથ ખપશે બા. મૂકી દે, મૂકી દે, મૂકી દે. તમે તો આ આપણી 5 ફૂટ ને 3 ઇંચની છે. આ રહ્યો દાંટો કાઢો પડે એટલો જ. કાચ પણ પવન એ જોરદાર હે.
મિત્રો, આ તો આપણું કામ ના આવ્યું. આ જે ટૂંકું પડે વચ્ચે ગારો, એટલે આ દાંટા ના આપે અંદર લઈ લઈએ એકને એકને, તો રાપ બરાબર ફિટ થઈ જાય. ચાલો ખોલીને અંદર લઈ લઈએ. આ દાંટો ને આ એક અંદર એક લેવો પડશે, ખોલવા પડશે બોલ્ટ એમ.
બોલ્ટ એ મલુકે.
નકર નટ્ટા તો મોટો, નટ્ટાનો તો તૂટી ગયો, શું કરે? ઇમરજન્સી પછી ક્યાં લેવા જાવ? હા, મોટો લગાવી દીધો, મોટો આપે. ચાલો તો આ ફિટ કરીને પછી મિત્રો આપણે ફિટ કરી લીધું કમ્પ્લીટ. હવે જો આ એમ જ ફિટ થાય એમ નહોતું, કેમ કે એક દાંટો અહીંયા આવતો હતો, બીજો અહીંયા આવતો હતો, એટલે આ દાંટાને આપણે થોડોક આમ અંદર આપે એમ લઈ લીધો ને થોડોક આ બાજુ બહાર આવતો હતો. બહાર આવતો તો પછી આપણી રાપ ટૂંકી થતી હતી, કેમ કે રાપ આપણી 2 ફૂટની અને હાથી ઉતાર્યું શું ફાટકા પડે હાવ કોરા હાથીમાં ખાસ દમે નથી કાંઈ, કેમ કે વાવાઝોડાનો કપા બધો પૂરો જ કરી નાખ્યો હતો. હવે આનામાં બે પથ્થર મૂકી દઈ મોટા. આ જો આ આપણું 5 ફૂટ ને 3 ઇંચનું હોય આ પોણિયું. આપણે જુવાર વાવી હતી ને ગઈ સાલ, એટલે લઈ આવ્યો હતો. જાર અમારી 18 ઇંચે વાવેલી હોય, 18 ઇંચમાં સમજી લો કે 3 ઓરું આવે અમારી કમ્પ્લીટ. 3 ઓરું હલ્યું 18 ઇંચમાં, એટલે 5 ફૂટ ને 3 ઇંચ જેવી છે, 3 ઇંચ ને 4 ઇંચ થાય. પછી આમાં હાલે નહીં, આમાં થાય મોટી. એટલે આપણે આ ટકરો એક જૂનો હતો આપણે પડ્યો હતો, આપણે કણે ટીપાવી નાખ્યો હોય, હાલે કે નથી હાલતો હોય હું હાલીને ખબર પડે. હાલો હું હાલીને ટ્રાય કરશું. અને આ બાજુ ડુંગળીનું કાંઈક કામ કરતા લાગે. આ ડુંગળી ઉપાડીને સાંયે રાખે, ભલે અહીંયા સાયો છે પણ એ વચ્ચે રસ્તામાં આડી આવે. અને હવે પાછી ઘણા દીધા પડી છે ને. આ જો મોટી થઈ ગઈ છે જોરદાર જબરી, પાકી ગઈ ઘણી હવે.
ટાઢ તો પડે છે નહીં? ટાઢ પડે.
કલ્પના બેન એ ડુંગળી ઉપડાવે. હાલો તો આપણે બે ઉપર પથ્થર મૂકી અને ટ્રાય કરીએ. અહીં ક્યાં રાખો આને?
એને ઓમાં છાંય.
ઉ બાજુ રાખો.
ઘર પડ્યું ને ઓ કણિયરના ઝાડ, બીલીપત્રના ઝાડ.
હા હા, એ બાજુ રાખો તો વચ્ચે આડી ના થોડાક દી હુકાય ને, 10-12 દી તો હુકાઈ રે, પાછી કાપી નાખશું. તો આપણે પથ્થર ઉપર મૂકી દીધો. જો પથ્થર ઉપર પથ્થર ઉપાડીએ. અત્યારે એક નાખ્યો અને એક ઉમાં પડ્યો આપણા પડામાં, એ પછી નાખી દેશું આપણે. ના યાર, હિતેશભાઈ ઘોડી અહીંયા નાખી ગયા કાલે, આજ લગભગ ક્યાંય ગયા નથી, રજા રાખી લાગે. જો આપણે બોરવેલમાંથી મોટર કાઢવાની આવે, જોઈ જશે લગભગ આપણા આજુબાજુના જે વ્યુઅર હશે એને તો જોઈ હશે, પણ બહાર ના હોય કદાચ એને જોઈ ન હોય અહીંયા. જો આ ઘોડી કાલે અહીંયા નાખી ગયા હમણાં જે અહીંયા છોકરી જે પડી ગઈ હતી ને બોરમાં કંડેરા, એ 18 વર્ષની ઇન્દિરા મીણા, એ આવી જ આપણે જે ચરખી હતી એનાથી જ કાઢી હતી બારે લાગથી. તો આ ટાઈપની આવે બધી મોટર અંદર બોરવેલમાંથી મોટર કઈ કાઢવાની હે. અહીંયા જે છોકરી પડી એમાં આપણે બીજા કોઈ લાગ એવા કામ નહોતા આવ્યા, પણ એ આપણે આજે દેશી જુગાડ જ કામ આવ્યો હતો, આનાથી જ પછી કાઢી હતી. આવી જ ગોળી હતી ને કાઢવાવાળા આપણા હિતેશભાઈ જ હતા, હિતેશભાઈ ને રાજેશભાઈ ને અલ્તાફ. હાલો આપણે હવે કરીએ ટ્રાય, થોડીક કાઢી આવી. આ ગોળીનો આપણે વિડીયો ક્યારેક મોટર કાઢતા હશે ને આજુબાજુ કે નહીં કે આપણી કે તેથી આપણે બતાવશું કેવી રીતે મોટર નીકળે ને. મિત્રો આપણે પડાવમાં આવી ગયા, જો એક ઉથલ વળી આવ્યા, વાંધો નહીં આવે, ધીમે ધીમે હાલશે, થોડોક ભૂકા લે, પણ ડ્રીપમાં પાણી મૂક્યું હતું ને તો થોડુંક વીજ હોય જો આ ટાઈપનું થાય. ક્રિયા જરાક બતાવી દે તમે એને ઉપરથી.
આ ટાઈપ નું ખેડા હે, આમ વાંધો નથી આવતો એમ કા.
ક્યાંક ક્યાંક વળી અટકી રહે, ફાટકું હોય ને ધાર અટકે ને તો અટકી રહે, નકર હાલી જાય વળી.
હા.
ક્યાંક વળી એક બાજુ ઉપડી જાય, કેમ કે વચ્ચે ફાટકા પડ્યા ટાઈટ, ફાટકીમાં પાણી આવ્યું નથી.
હા.
ગલતના પૂરો ફોન ન પડી જાય. એ વાંધો નહીં, વાંધો નહીં ગલા, એવું રિવીસ લઈ લઉં હો.
ના, નહીં અટકે.
એટલે તાર શું જરાક વજન એક બાજુ આવે, જરાક વચ્ચે એવું ભલે.
ખમાવું ને પછી વાંહે ઊભી જાય એક સાઈડ.
હા
હું આવીશ ખમો પછી.
હાલે હાલે. તો ભાઈ આજે નોકરિયાત માણા વાય ઉભે જો.
હા, ગલા ભાઈ ઉભે વાંચા.
હા નોકરી વાળા ભાઈ ખેતી કરવા માંડ્યા.
હા.
હા કલપતાબેન ની બાલ મંદિરમાં ને નોકરી હે, બાલ મંદિરમાં કામ કરે
હા.
આંગણવાડીમાં. ઘણા વારી બાલ મંદિર એમ થાય, બાલ મંદિર એટલે અમે શું, હા એટલે આંગણવાડી.
હા, એટલે આંગણવાડે.
ઘણે લગભગ બધી બધા સમજીએ પણ ઘણે ને ના પડે સમજણ એમાં બાલ મંદિર ને આંગણવાડી.
ગામડા વાળાને તો હોય જ ખબર.
હા.
ભાષા એવી હોય.
હા.
અમુક પર જો બાલ મંદિર એટલે વળી.
બાલ મંદિર એટલે.
હે?
બોલી બદલે વી ગામે
હા, બાર ગામે બોલી બદલે ભાઈ, બરોબર બદલે ભાષા.
અરે હવે એક ઉથલ તો વરાઈ ગઈ હે. આ બાજુ ખેડેલું હોય.
નવું નવું પોણી હોય ને થોડીક વાર હવે ધીમે હલાવવું પડે.
હા.
આ ઉડી.
બસ બંધ કરો. હજો આટલી વાર કલાક હુઈ માથે ઊભા હતા, હવે બાપા આયા હે. હવે બાપા આતેડા ઉપર ઊભે હે. હજો આટલું ખેડાઈ ગયું આમ.
રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો આજે છે મકર સંક્રાંતિ, તો બધાને હેપી મકર સંક્રાંતિ. અને આ બાજુ જો મકર સંક્રાંતિની આનંદ લેવાનું ચાલુ છે.
આવી જાઓ, પતંગ ચગાવો.
જો પતંગ ચગાવે ભાઈ, આવી જાવ છો. આજ તો બધે ધડાધડી જશે. આ ભવ્યાસભાઈ આપણા હાથ ન કપાઈ જાય અંદર દોરી દોરી શું દોરીમાં આંગળી ન કપાઈ જાય.
હવે તો બેઠો એક.
રોહિતે લાભ લે, એ પડી ગયો, એ પડી ગયો. ચડ્યો, ચડ્યો.
અપવાય નહીં, જો તારો કેટલો મસ્ત ચગે ગાંડા.
આ જો આ પતંગ આવું હે ને, કાલ ઉડી ગયો તો ઈ. જો મિત્રો, આ પતંગ કાલ ઉડી ગયો હતો. ફરી આજે અત્યારે અહીંયા કાકાની વાડીમાં જ પડ્યો હતો, રમેશભાઈને જડી ગયો, વળી પાછા લઈ આવ્યા છોરા. જો આટલી વાર ત્યાં કિશુભાઈ હતા, પણ એ હમણાં ટ્રેક્ટરનો અવાજ, હું રમેશે ટ્રેક્ટર ચાલુ કીધું ને, ભાગી ગયો અહીંયાથી કે મારે જવું વાડી, એટલે કેમ કે ટ્રેક્ટરનો અવાજ થયો એટલે એને મજા ના આવી. ટ્રેક્ટરમાં શોખ ભારી અમારે છોરેને, શું હે, ટ્રેક્ટર ચાલુ થયું નથી કે બધા વાડીએ પહોંચ્યા નથી. ટ્રેક્ટરના અવાજમાં શું એવો સ્વાદ આવે કાંઈ નક્કી નથી થતો. અને આ બાજુ આપણે કાલે અડધી માઠી ઉતરી ગયું. જો ટ્રેક્ટર ઊભું પહોંચાય અડધે, કેમ કે કાલ સાંજે ટ્રેક્ટર અહીંયા નાખીને આપણે નવાને હલ્યા ગયા હતા. આપણે આવી ગયા હતા મહેમાન, આપણા સુતાર મિત્ર હે આફ્રિકા, એ આવ્યા હતા મળવા. એટલે પછી ઉમાન જે બેઠા તેમાં 6-7 સાંજે લગભગ 6:30 વાગી ગયા હતા, 6:30 7 જેવું ટાઈમ થઈ ગયો હતો, અંધારું થઈ ગયું હતું. પછી આપણે આવ્યા નહીં અહીંયા. હવે મહેમાન આવી ગયા એટલે પછી આપણે જવું પડે, એટલે ટ્રેક્ટર મેં કીધું અહીંયા જ ઊભું નાખીને પછી આવશું પાછા, પણ પછી વાર લાગી ગઈ એટલે ના આવે. હાલો, આજે વાગી ગયા 10:30, ચાય પીએ આપે, કડીએ ને દઈએ ચાય. હવે ચાલુ કરવાનું હે.
ક્રિયાબેન અપાવતા પડી ગયો.
રજા રાખીએ તે?
હે?
હા, તે રજા રાખીએ.
અચ્છા, શેઠે કીધું આજ રજા આવી કે પતંગ ચગાવો.
વાહ, બહુ સરસ ભાઈ.
આ કેટલું મસ્ત ચગે રહ્યું છે.
ચાલો મિત્રો, આપણે હવે કરી દઈએ ટ્રેક્ટર ચાલુ. અડધું ઉતારવાની હોય ઉતારી લઈ. આ બાજુ તો ઉતરી ગયું, પણ બપોર સુધી કદાચ કમ્પ્લીટ થઈ ગયા, થોડું ઘણું રહી ગયા છે, કેમ કે ટાઈટ હે ને, વાર લાગે બહુ.
અત્યારે વાગી ગયા 12 અને વચ્ચે આજે વળી મહેમાન આવી ગયા હતા, એટલે વચ્ચેથી ગયા હતા. અને અત્યારે કપાને હાથી ઉતારવાનું ચાલુ હોય. આ સાઈડ પાસે ઉતરી ગયો, હવે આટલું બાકી આ સાઈડ. અત્યારે વાગી ગયા 4 અને અત્યારે અમે જાય મમ્મીને ને વિદિતને તેડવા, ગામ ગયા હતા એટલે હવે આવે હે, એટલે હવે એને તેડવા જાય હી. આ જો આ તક્ષશીલ ને ભવ્યાંશ બે ભેગા હાલે. ભવ્યાંશ તો હોય જ ભેગો, આજ તક્ષશીલ હે. હેલો, તો હવે વિદિત ને એને તેડીને થઈ ગયા રિટર્ન. જો વિદિત મામન ગામ ફરી આવ્યો.
અને હું રહી ગઈ.
એને ના નહોતી પડી કે મને નથી આવતું. ટ્યુશન જવાનું હતું ને એટલે બસ નહોતી હાલી. મજા આવી વિદિત? હા. ભવ્યાંશ ને નહોતી મજા આવતી. ભવ્યાંશ આજ પૂછતો હતો એ કે વિદિત કઈ આવશે?
પછી જોરાઈ તને ફોન કીધો તો જોરાઈ મૂકીને આયા.
જો ત્યાં દિલીપભાઈ વીણવાનું ચાલુ કીધું હે. બે ચાર ઉઠલું હોય આપણી હજી ઉતારવાની. આ શું થોડુંક હાથેડું ઊંડેથી હલાવવું પડે, નકર આટલી ઈજા ના આવે, પણ ભલે એટલી તો નથી આવતી, એમ તો હલ્યું આવે તઈ. તો આપણે રાપ એને થોડીક ઊંડેથી હલાવવી પડી, નકર ઊંચી હલાવી તો હાલે, પણ ઊંચી હલાવી તો ફુકલ પટે ને આપણું હાથેડું સીધું ઉપર આવી જાય, તરી જાય નીચે ટાઈટ હે એટલે. એટલે આપણે ઊંડેથી હલાવવી પડે. પણ વાંધો નથી આવતો, એવો આપણો કપા જોરાતો નહોતો, એટલે હલ્યું આવે બધું કમ્પ્લીટ. હવે દિલીપ વીણે આજ. સવારનો તો એ પાણી મારતો હતો રાયડામાં. એમ તો ઘણા દિલીપ ખબર એવું કોનાથી ઉખેડે? ચીપિયાથી ઉખેડે, ખબર? તમારી બાજુ હશે ચીપિયાની? કેમ કે ઓછો હોય તો બોહાય, થોડુંક વાવેતર હોય ને તો જે ચીપિયા વાળું બોહાય, વાર લાગે. તો મિત્રો, એ બાજુ ચીપિયાથી કાઠિયાવાડ બાજુ લગભગ ઉખેડતા હશે, પણ આપણે અહીંયા તો આમ જ અમે તો મૂકી દઈએ, કાં પાસે રોટાવેટર અને કાં પાસે રાપથી. હલો, આપણે બે ચાર ઉઠલું વળી લઈ. તો મિત્રો, આપણે પરમ દિવસે તમે જોયું હશે, આપણે કપાસની હાઠી ઉતારતા હતા આપણે. પણ હવે ત્યારે હવારના શું કાંઈ ટાઈમ ન જડ્યો. હવારના મહેમાન આવી ગયા ને પછી બપોરે 2:30 વાગે વીડિયો સ્ટાર્ટિંગ કરી, ડાયરેક્ટ આપણે કપાસ ઉતારવા લાગ્યા. થોડોક ઉતારી લીધો અડધો અને ત્યાં તો વળી પાછા મહેમાન આવી ગયા હતા આપણે આફ્રિકાથી, એટલે કાંઈ તે દી કાંઈ કામ થયું નહીં. અને બીજા દિવસે હવારમાં મકર સંક્રાંતિ તે દી આપણે ચાલુ કીધું હજી ટ્રેક્ટર 9:30, 10 વાગે. ત્યાં વળી પાછા બે ભાઈબંધ આવી ગયા, એટલે ત્યારે કાંઈ બપોર સુધી થયું નહીં ને પસાણા તો પછી વિદિતને ને એની મમ્મીને ને ત્યાં તેડવા ગયો પથ્થર અને આવ્યો ત્યાં તો વળી પાછા આપણા ભાઈબંધ આવી ગયા, એટલે કાંઈ તેથી વીડિયો કાંઈ આપણે એન્ડિંગ કરવાનો કાંઈ ટાઈમ મળ્યો નહીં. એટલે ત્રીજા દિવસે આપણે એન્ડિંગ કરી તો ક્રિયાને કહી કે વીડિયો એન્ડિંગ કરી નાખે ને કમેન્ટ અને નામ બોલી દે.
લો, હવે કમેન્ટ એના નામ જણાવી દઈ. તો લાલજી આહિર, સરસ, તો thank you. Mister Chavda 100, તો thank you. Vishal Ahir, panipuri રાખજો, અમે ખાવા આવશું. તો હવે પાણીપુરી તો વિદિત અને ભવ્યાંશ ખાઈ ગયા એટલે વધી નથી. હવે જેથી હવે પાણીપુરી બનાવશું તે દી કે ગમે કાંઈક બીજી વસ્તુ બનાવશું તે દી તમને આગલે દી કહેશું, તો ખાવા જરૂરથી આવજો. રાજેશભાઈ પટેલ, ક્રિયાબેન વેરી ગુડ કાઇટ આર્ટિસ્ટ, તો thank you. DM Ahir, જય માતાજી રાજેશભાઈ, હેપી મકર સંક્રાંતિ. તો હેપી મકર સંક્રાંતિ પપ્પાના તરફથી અને અમારા તરફથી પણ. શામજીભાઈ આહિર, જય માતાજી.
જય માતાજી ભાઈ સમજીભાઈ.
હેપી મકર સંક્રાંતિ. તો
હેપી મકર સંક્રાંતિ તમે અને બધા મિત્રોને પણ.
રાજેશભાઈ પટેલ, રામ રામ રાજેશભાઈ, રાયડો એન્ડ એરંડા વેરી, તો thank you અને રામ રામ. રામજીભાઈ આહિર, જય દ્વારકાધીશ. તો જય દ્વારકાધીશ. કૃષ્ણ આહિર, હેપી મકર સંક્રાંતિ. તો હેપી મકર સંક્રાંતિ. JGM, Ram Ram, જય દ્વારકાધીશ. તો રામ રામ અને જય દ્વારકાધીશ. વિશાલ આહિર, ખૂબ સરસ રાયડો, thank you. Tanush Ahir, very good, thank you. Tulsi Ahir, જય મુરલીધર રાજેશભાઈ.
જય મુરલીધર તુલસીભાઈ.
ચાડ હરિભાઈ ભગુભાઈ, જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ. ભરતભાઈ આહિર, જય માતાજી. તો જય માતાજી. હિતેશભાઈ આહિર, જય સિયારામ. તો
જય સિયારામ.
જયવીર હુંબલ, જય માતાજી મામા.
જય માતાજી.
ઓમ આહિર, જય શ્રી રામ. તો જય શ્રી રામ ઓમભાઈ. કરનાભાઈ અવાડિયા, જય માતાજી. તો જય માતાજી. BK Ahir, મકાન બની ગયા? તો મકાન હજી બની નથી ગયું, પ્લાસ્ટર સુધી કામ પહોંચ્યું હે.
બનશે એટલે આપણે બધા મિત્રને એક દી તેડાવવાના જ છે.
હા. વાઘજી છાંગા, જય માતાજી. તો જય માતાજી. કરનાભાઈ અવાડિયા, કાના બાપા, તો રામ રામ કરનાભાઈ અવાડિયા અને કાના બાપા બેયને. લાલજી આહિર, હેપી મકર સંક્રાંતિ. તો હેપી મકર સંક્રાંતિ. ઋતિક ચાવડા, રોજડા આવતા હશે ને રાજેશભાઈ?
એ આવે ભાઈ, પણ અમુક થોડો થોડો ખાઈને પાછા હાલ્યા જાય એમ, કેમ કે પેટ તો એને બિચારીને હે ને ક્યાંક તો ખાવા ખપે ને, પણ એટલા બધા હેરાન કરતા નથી, એટલે આપણે કાંઈ ઝાટકો બાટકો કાંઈ રાખતા નથી. એની રીતે થોડું ઘણું ખપે એટલું ખાઈને હાલે જાય.
હા.
એટલા આવતા નથી, એટલો ત્રાસ નથી અમારે હું.
રાજેશભાઈ, જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈ પટેલ, જય દ્વારકાધીશ, તો જય દ્વારકાધીશ. ઋષિક આહિર, જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. રમેશ આહિર, જય માતાજી, તો જય માતાજી. કૃષ્ણ આહિર, જય માતાજી, તો જય માતાજી. રમેશ આહિર, જય માતાજી, તો જય માતાજી. તો આગળના વિડીયોમાં આટલી કમેન્ટ હતી.
અને કમેન્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને બધા મિત્રોને મારા તરફથી રામ રામ, જય માતાજી, જય મુરલીધર, સીતારામ.
આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણો વિડીયો થઈ જશે ઘણો લાંબો.
થઈ ગયો લાંબો, <laughs> થઈ ગયા છે, આપણે હરરોજ કહીએ થઈ ગયા છે, પણ થઈ જ જાય, કેમ કે આપણે કમેન્ટ અને નામ બોલીને હા પછી થોડું થોડું બતાવીએ તો મજા ના આવે. આપણે કાંઈક તો થોડુંક રૂટિન તમને જોવાની મજા આવે, એટલે 20, 21, 22 મિનિટનો તો બની જ જાય મિત્ર. તો હલાવી લેજો ને થોડોક સપોર્ટ કર્યો.
હા.
વચ્ચેથી કોઈ સ્કીપ ન કરતા પ્લીઝ, <laughs> વિડીયો જોજો બધા.
વિડીયો પૂરો. ચાલો, આપણે વિડીયોની કરી રાખીએ એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી. Thanks for watching.